સુરતમાં બેંક બહાર લૂંટ વિથ અપહરણની ઘટના સામે આવી. કાપોદ્રા વિસ્તારમાં 4.50 લાખની લૂંટ ચલાવી. કલેક્શન બોયનું મોપેડ પર અપહરણ કરવામાં આવ્યું. પોલીસને 3 અપહરણકર્તાઓને જ પોલીસે ઝડપી પાડ્યા છે. અપહરણ થયું તે ન મળતા પોલીસને શંકા ગઈ હતી. ફરિયાદીએ નાટક કર્યાની પોલીસને આશંકા છે. વિદેશથી બેંકમાં રૂપિયા આવ્યા હતા ત્યારે કલેક્શન બોયના મોપેડ પર અપહરણ કરવામાં આવ્યું હતું.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં દિન દહાડે બેંકની બહારથી એક કલેક્શન બોયનું અપહરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી અને પોલીસે ફરિયાદ નોંધી તાત્કાલિક આ યુવકની શોધખોળ હાથ ધરી હતી. હજી સુધી જેનું અપહરણ થયું તે મળ્યો નથી, પરંતુ અપહરણ કરતા ત્રણે ત્રણ ઝડપાઈ ચૂક્યા છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ત્રણેય વ્યક્તિ છે જેને અપહરણ કર્યું હતું. બેંકની અંદર જે રૂપિયા આવવાના હતા એ રૂપિયાને લઈને અપહરણ કરવામાં આવ્યું હતું. 4.5 લાખ રૂપિયા ઉપાડવામાં આવ્યા હતા. ત્યારબાદ જે વ્યક્તિનું છે તેનું અપહરણ કરવામાં આવ્યું હતું અને કામરેજ પાસે તેને છોડી દેવામાં આવ્યો હતો. સમગ્ર મામલાની વાત કરીએ તો વિદેશથી રૂપિયા 10 લાખ રૂપિયા આવવાના હતા અને અંકિત પરમારે તેને લેવા માટે મોકલો હતો. ત્યારબાદ જે કહેવાય કે આ અપહરણ કરવામાં આવ્યું હતું અને અપહરણ બાદ જ જે આરોપીઓએ છે તેને છોડી મૂક્યો હતો. સમગ્ર મામલે પોલીસે સીસીટીવીના આધારે આ ત્રણેય આરોપીની ધરપકડ કરી છે, પરંતુ મહત્વની વાત એ છે કે જેનું અપહરણ થયું તે હજી સુધી મળ્યો નથી. પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે કે વિદેશથી ગેમિંગ ઝોનના જે રૂપિયા આવ્યા હતા અને આ જ રૂપિયાની જે ટીપ છે તે આ અપહરણકર્તાને આપવામાં આવી હતી અને અપહરણકર્તાએ રૂપિયા માટે અપહરણ કર્યું હતું. હાલ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે 3 અપહરણકર્તાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.